દેહમાં પડ્યો મારી ચામુંડા એક દી દુકાળ. એ મારી હિરિયા ખાંભલાની ચામુંડા દેહમાં પડી ગયો મારી દુકાળ. તેથી આજ મારી ખાંભલાનું શરમ ધર્મમાં ભગવતી જ્યારે ચામુંડા આવી હોય સાહેબ, દુનિયાની માલિબા ઘરે ઘરે દેવીઓ ઘણી, એમાં કળ વગરના નથી કોઈ, પણ મારા અને તમારા વડવાનું કંઈક પુનારથ પડ્યું હોય ને એની દેવને ટકોરા ન હોય સાહેબ. પણ જેનું બેંક બેલેન્સ પડ્યું હોય માતાજીના ખાતાની માલિપા વડવાનું, એની માતાને ટકોરો ન કરવાનો હોય. ટકોરો કરે ને જો આવીને ઊભી ન રહે ને તો તો એના વડવાનું ધર્મ ન હોય સાહેબ. પણ આજે ખાંભલા પરિવારની મારી જગદંબા ચામુંડા જ્યારે આવ્યા છે ત્યારે, અને એમાં આ બધો માલધારી સમાજ અત્યારે તો જો કે વડવાળા ઠાકરની કૃપા છે, અત્યારે તો વાંઢ લઈને કોઈ જાતા નથી, પહેલા તો વાંઢે વ્યા જતા હતા સાહેબ. એક દી હિરિયા ખાંભલિયાનો દીકરો, નામ જેનું હાથીઓ ખાંભલ્યો છે સાહેબ, પોતાના ધર્મની માલિપા રાત ને દિવસ મારી ચામુંડા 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 ચામુંડાનો જાપ કરે છે. જેના બાપ દાદાનું ધર્મ મારી ભગવતી ખાંભલિયાના કરમ ભાગલે ચામુંડા જેવી દેવ બેઠી છે. પણ હિરિયા ખાંભલિયાનો જેથી દેહકાળ થઈ ગયો ને પછી પોતાના બાપની જે ભક્તિ હતી ને એ પોતાના દીકરા હાથિયા ખાંભલે ઉપાડી દુનિયામાં એ મારા બાપની હારે ચામુંડા વાત કરતી હતી તો આજ હું એની જ વસ્તી છું, એનું જ લોહી છું, તો આજ મારી ચામુંડા મારી હારે કેમ વાત ન કરે? બાપ મા અને ઈ હાથીઓ ખાંભલ્યો એ નાનું એવું માતાજી ચામુંડાનું એક ચાંદીનું ફળેલું બનાવી અને એની માથે સિંદૂર લગાડીને ફળું માતાજીનું પોતાની ડોકની માલિપા પહેરે છે સાહેબ. મામા પોતે માલધારી છે, પોતાની સંપત્તિની માલિપા બીજું તો કાંઈ નથી, નાનો મોટો ઢોર ઢાખર છે, અને પોતાની મિલકતની માલિપા જે મારી ચામુંડાનું ફળું હતું એનો લાખોનો હાર માની અને પોતાની ડોકની માલિપા પહેરી રાખે છે.
જય હો માડી, જય હો,
મામા.
મા પણ જેદી દેહની માલિપા દુકાળ પડી ગયો, એ કોઈ વાંઢિયાર ગુજરાતની સામે હાલી નીકળ્યા અને કોઈ વાંઢિયારે સૌરાષ્ટ્રનો માર્ગ લીધો, સોરઠની સામે હાલી નીકળ્યા છે. હાથીઓ ખાંભલ્યો એની વાંઢને લઈ મારી ચામુંડા હાલી નીકળે. આવડિયા વાંઢની માલિપા મારી ખાંભલ્યાની ચામુંડા દેવી. આવડિયા મામા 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 ક્યાં જાય?
જય હો માડી, જય હો.
આજનો જ ગરવો ગઢગીરનાર રહ્યો, ગરવા ગઢગીરનારની શીતળ સાયાની હેઠે પોતાની વાંઢને લઈને વિયો ગયો છે. પણ તેથી જુનાગઢની માલિપા 12મી બાબરી 13મી ટોપી મુસલમાનને રાજ સિક્કો આલે છે. કોઈ માલધારી વાંઢિયારને જો જુનાગઢના સીમાડામાં રાત રહેવું હોય તો જુનાગઢની માલિપા જઈને ચોપડે એનું નામ ઠામ લખાવવું પડે છે, નહીતર રાત નો રવા દે. હાથિયા ખાંભલ્યાને ખબર નથી કે જુનાગઢનો નિયમ શું છે. એને તો રાત પડી એટલે ઉસાળા ગામના સીમાડાની માથે ઉતારી નાખ્યા. વેલા ભડકલે મુસલમાની રાજાના સિપાહીઓ પાંચેક ઘોડાને લઈને સીમાડાની માથે આમ આંટો મારવા નીકળ્યા, આમ માલધારી વાંઢને જોઈ ગયા. જઈ અને જુનાગઢની માલિપા મુસલમાની રાજાને ફરિયાદ કરી કે મહારાજ, આપણા જૂનાના આથમણા સીમાડાની માથે કોઈ માલધારી વાંઢ લઈને પડ્યા છે, જોવો તો ચોપડામાં એનું નામ છે કે નથી. વાતની બહુ મજા છે સાહેબ, ભુવા તો તમે કાયમ ધૂણાવતા જ હોય, બહુ મોટી વાત નથી, નાની વાત છે. તમે ધ્યાનથી સાંભળો તમને ખ્યાલ આવે કે માં શું કરે.
હા દેવ, હા.
જુનાગઢના ધણી મુસલમાન રાજાએ ત્રણ તાળી પાડી, એક કહેતા 21 સિપાહીઓ ભરી બંદૂકે હાજર થઈ ગયા. જાવે ઓલા મારા રાજનો આ વગડાની માલિપા રાતવાસો રહેશે, માલધારીનો ચોપડો લાવો જોઈએ. ચોપડાની લીટીની માલિપા જેટલા માલધારીના નામ હતા આમ તપાસ કરી કે આથમણી દિશાની માથે કોઈ માલધારીનું નામ આમાં છે જ નહીં. તેથી જુનાગઢના ધણીએ કીધું કે મારા હુકમનું પાલન ન કરે ને એ માલધારી જે નેહડો નાખીને ત્યાં પડ્યો હોય ઉછાળો, એની માલિપા એનો જે મુખી હોય એને 5 મોડીએ બાંધીને જૂનાની માલિપા લાવો છે. ક્યાં જાય? હજી દિવસ ઉગે ને હમો નમો થાય, માલધારીની બાયું બેનું દીકરીઓ હજી સાણ વાસીદા કરે, કોઈ ગાઢ બકરા ગાયું ભેહું દોવે ન દોવે, ઈ પેલા જુનાગઢના સિપાહીઓ ફરતા ઘોડેથી આમ ઘેરો લઈ લીધો સાહેબ. એ ભાઈ, એ આ ઉસાળા નાખીને આઈ પડ્યા છો, આ નેહડાની માલપા વડો કોણ છે? ઉભો થાવ જોઈ. પણ માલધારી ધ્રુજવા માંડ્યા. પણ હાથીઓ ખાંભલ્યો માથે લગર વગર આવું એક પનિયું બાંધેલું, જેના ડોકની માલપા આવડું માંદળિયું મારી ચામુંડાનું, જેની માથે સિંદૂર લગાડેલું છે સાહેબ, કેડિયું પહેરેલું, કેડિયું છાતીની માથે સિંદૂર વાળું થઈ ગયેલું. ઊભો થયો, ઊભા થઈ અને આગળ હાલીને જૂનાના સિપાહીઓને કીધું કે ભાઈ જય માતાજી. હવે ઓલા મુસલમાની માણસ જય માતાજીમાં માને ને ક્યાંથી આવ્યા છે? કે આવું તો શું ઠેઠ આમ મારવાડી બાજુથી. આ શું છે? દેહમાં દુકાળ ભૈડો લઈ ગયો છે, અમારા માલ ઢોરનો નભાવ કરવા માટે આવ્યો છું. કે તો તને ખબર નથી કે અહીં રાત રહેવું હોય તો જુનાગઢના ચોપડામાં નામ ઠામ લખાવવું પડે? ભાઈ અમે એવું પરદેશી છે, આવું કાંઈ જાણતા નથી. 5 મોડિયા બાંધ્યો કે ન જાણતો હોય ને તો હાલ જુનાની માલિબા હમણાં તને જાણ થઈ જાય છે. હા મારી ખાંભલિયાની ચામુંડા, ચામુંડા, ચામુંડા.
અરે બા, તેથી હાથિયા ખાંભલાને પાંચ મોડિયા બાંધીને ઢહીડીને ઉપાડ્યો જુનાગઢની માલમાં સાહેબ. આ જે ડાયરો બેઠો આવી રીતે જુનાગઢનો ધણી ડાયરો ભરીને બેઠા છે. હવામણા ફીણ ઘોળાય ત્યારે એક એક આંધળી ભાગ આવે, આવડો ડાયરો બેઠેલો છે. જઈ અને ડાયરાની વચ્ચે હાથિયા ખાંભલાને ઉભો રાખ્યો ને જુનાગઢનો ધણી આમ નજર કરી સાહેબ. તારું નામ? મારું નામ હાથિયો, હું ખાંભલ્યા અટકનો રબારી છું.
જહો જહો
તારા બાપનું નામ? કે મારા બાપ તો આ લોકમાં નથી, પરલોકમાં વ્યા ગયા છે, એનું નામ હિરિયો ખાંભલ્યો હતો. તેથી જૂનાના ધણીએ ઉભા થઈને એટલું કીધું કે એ રબારી, મને સલામ ભર, સલામ કર. અને તેથી હાથિયા ખાંભલે એટલું કીધું કે એ જૂનાના ધણી, આ ખાંભલ્યો સલામ કરે તો સામુંડાને કરે, બાકી બીજા કોઈ.
જહો જહો. હા દેવ, હા દેવ, હા હા ચામુંડા હા. જહો જહો.
એ માં તું હુકમ ને હકદાર, માં તું કોરટ ને કિરદાર,
હા દેવો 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 નો દેવો.
સમરથ તું સરકાર યમાણું, તુમ છો માને બાપ. અરે હા ચામુંડા, હા ચામુંડા, હા ચામુંડા. એ વણકુને વણવા કે કોઈ આડા ઓડા બાંધતા,
હા ચામુંડ હા.
એ તારા છોરુને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા. એ ચામુંડ પલમાં પોગી જાય, ચામુંડ ધારે એવું થાય. ચામુંડ પલમાં પોગી જાય, ચામુંડ ધારે એવું થાય. સમરથ તું સરકાર અમારું, તું છો માને બાપ. અરે હા ચામુંડ, હા ચામુંડ, હા ચામુંડ.
મામા
આ જોધના માંડવે બાપ કમા કમા કરું છું.
મામા,
જય હો જય જય હો.
એ મારા જૂનાના ધણી, તમે હોળ હોરઠના ધણી છો ઈ બરોબર છે, પણ સલામ ભરું તો મારી સામુંડને ભરું, બાકી ખાંભલ્યો કોઈને સલામ ન ભરે છે. તેથી મારો જૂનાનો ધણી કહેવા માંડ્યા, જવાય મારા જૂનાના ધણીનો હુકમ છે, આ રબારીને ફાંસીના માસડે ચડાવી દો. સાહેબ, પેલા માલધારી માથે આવી વિપતું ને આવા દુઃખ પડતા હતા. અત્યારે તો આ જોઈત બળઈ ઠાકરની કૃપા છે, આ બધું કઈ છે નહીં. હવે પેલા વાંઢે જતા, ત્યાં કાકા કુટુંબ ન હોય સાહેબ, પરદે. અત્યારે તમારા છોકરાને અહીંથી એમ કહો કે જા ભાવનગર, તો એમ કે હવે હું રાત રહીને આવીશ. પેલા પગ પાળે થતા હતા સાહેબ. જાવ જાવ, મારા જૂનાના ધણીનો હુકમ છે, આ રબારી માલધારીને ફાંસીના માસડે ચડાવી દો. હા હા હા. ઓલા સિપાહીઓએ પાછો પાંચ મોડીએ બાંધ્યો, પણ જૂનાનો ધણી કે માલધારી, આ તારી ડોકમાં શું છે? આ બધો કલર કર્યો છે, શું છે? માતાજીનું માંદળિયું હતું, આમ પકડી લીધું. આમ જૂનાના ધણી, ગાળ ભેળ દેવી હોય, ધોલ મારવી હોય તો મને મારજે, બાકી મારી માં સામે લાંબી આંગળી ન કરતો, મારી સામુંડ છે.
જય હો દેવ જય હો.
સાહેબ, આપણા ગઈઢિયાને આપણા વડવાને આવો પેલા પાવર હતો, પોતાની દેવની સામે લાંબી આંગળી નો કરાય સાહેબ. હાય જૂનાના ધણી, જે કેવું હોય મને કહેજે, બાકી મારી દેવ ચામુંડ છે ને એના બારામાં કાંઈ બોલ્યો ને, જૂનાનો ધણી ગયા આને લઈ જાવ, હવે અહીંથી લઈ જાવ, અને ફાંસીએ ચડાવી દો. પણ લઈને હાલતા થયા ને ત્યારે એટલું કીધું કે એ રબારી, તારી દેવને ડોકમાં લઈને ફરે છે ને, એ તારી ચામુંડને કહેજે ફાંસીના માસડેથી આવીને તને છોડાવી જાય.
જય હો જય હો.
વાતની મજા આવે છે સાહેબ. એ હાથિયા ખાંભલ્યાને પાંચ મોડિયો કહેતા, હજી પાંચ મોડિયાની વાત કરીને આ યુવાનોને ખબર ન હોય પાંચ મોડિયા કેમ બાંધે. બે પગે એક રાંઢવું બાંધે, બે હાથે બાંધે ને એક રાંઢવું કેડે બાંધે. આને પાંચ મોડિયો બાંધ્યો કે હવે પાંચ જણા ઢહડીને ઉપાડે છે. અને માલધારીને લઈ ગયા હો જૂનાની કચેરીની માલિપાથી ફાંસીના માસડે બાંધ્યો.
તેથી એ હિન્દુ હોય કે મુસલમાન હોય, રજવાડામાં કોઈને સજા થાય ને તો છેલ્લી મરતા પહેલા એની એક ઈચ્છા પૂરી કરે, જે એની ઈચ્છા હોય. રાજના માણસોએ કીધું, ભાઈ હાથિયા, એ રબારી, તારે કાંઈ ખાવું છે પીવું છે? કેમ ભાઈ મને પૂછો છો? કે અમારા રાજનો નિયમ છે, ફાંસી દેતા પહેલા મરનારાની એક આશા પૂરી કરવાની આવે, જે ઈચ્છા હોય. તેથી હાથિયા ખાંભલે એટલું કીધું કે મારી કોઈ ખાવા પીવાની ઈચ્છા નથી, તો અમારા હાથ બે બાંધ્યા છે ને, એક થોડીક વાર છોડી નાખો, 5 મિનિટ, પછી મને ફાંસીનો માસડો દઈ દેજો. હાથ છોડ્યા, ડોકમાંથી આવું માંદળિયું હતું ને માંદળિયું આમ બહાર કાઢી આંખની સામે રાખીને એટલું કીધું કે એ માં મારી, મારો બાપ હીરિયો ખાંભલ્યો જેથી મરી ગયો ને એને અમારા કુટુંબના 5 વડીલોએ નનામીમાં બાંધી અને ગામના શમશાનમાં જઈને મારા બાપને તો બાળી દીધો, પણ એ ચામુંડા, એ મારી ખાંભલિયાની કાળી નાગણી, જો મારા બાપની હારે તું શમશાનમાં બળી ન ગઈ હોય ને તો હાલ આજ જુનાગઢના ધણીને દેખાડી દે કે મારી ચામુંડા કેવડી છે.
જાહો જાહો. હા દેવ, હા દેવ, હા. હા રાવળ દેવ, હા.
એમાં
હા દેવનો મેળો, હા.
મારી મારા જુનાગઢના ધણીને દેખાડી દે કે મારા કરમ બગલાની માલિપા એ અમે ખાંભલ્યા નીંધણિયા નથી, અમારી વાહે ધણી બેઠો છે. આહા હા, સાંભળની દેવ. પણ બાપ એ સાહેબ, ઓલું હાથમાં નાનું એવું ફળું હતું ને, એ ફળું આમ હાથમાં હતું ને પોતાની છાતીએ રાખીને એટલું કીધું કે માડી હવે મરતા જીવતા છેલ્લા મારા બાપ દાદાનું ધર્મ હશે ને માડી, જો કઈક મારા વડવાની ભક્તિ પડી હોય તો આવજે, નગર મરી જવાનું છે નક્કી છે. પણ સાહેબ અહીં ફળું છાતીએ રાખ્યું, હાથમાંથી આમ જોઈને અહીં રાખ્યું, અહીંથી આહુડા વહેતા થયા ને આહુડા ફળાની માથે ત્રણેક આહુડા પડ્યા ને ત્યાં ચાંદીના ફળામાંથી મારી ચામુંડા બોલી.
હા રાવળ દેવ, હા. જય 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 જય.
એ એ તણે કાહુડા ફળાની માથે પડ્યા, ત્યાં ફળામાંથી મારી ચામુંડા બોલી, એ હાથિયા હાથિયા, તું મને ચામુંડને ક્યારનો હું કહેશ? તારો બાપ બળી ગયો એની હારે હું બળી ગઈ એમ તું મને કહેશ? એ ઝાલી ઝલાવ નહીં, કોઈ બાળે તો બાળી બળું નહીં, એ પવન મને હુકવે નહીં, પાણી મને પલાળી નો હકે, અગ્નિ મને બાળી નો હકે, એ હું ચામુંડા છું.
હા દેવ હા.
મારી મારા બાપની જેટલી તો હું તારી ભક્તિ નહીં કરી શકું, પણ જો મારા મનનું માંદળિયું માનીને કદાચ મારી સાથીએ બાંધીને તને ગામડે ગામડે લઈને નીકળ્યો હોય ને, તો મારી એકની નહીં, મારા બધાય માલધારીની ઇજ્જત ને આબરૂ હવે તારા હાથમાં છે, બાકી કોઈ નહીં રાખી શકે.
હા માં હા.
ત્યારે હા માં
હા દેવ હા.
માં માં
જય હો માડી જય હો.
ત્યારે માતાજી ચામુંડનું ફળું પાછું આમ કપાળે અડાડીને ડોકની માલિપા પહેરી લીધું. છેલ્લી વાર માતાજીનું ફળું આમ આંખે અડાડ્યું ને ત્યારે માતાજી એટલું કીધું, સાંભળે હે મારા હાથિયા, તારી માથે કાળી ટોપી પહેરાવી દે, ડોક સુધી ટોપી પહેરાવે, જેને ફાંસી આપે ને એને કાળું કપડું પહેરાવી દે. તારા ડોકની માથે માથામાં કાળું કપડું પહેરાવે, ડોકની માલિપા ગાળો નાખે ને ત્યારે મને ત્રણ વાર ચામુંડને યાદ કરજે. આવજે ખાંભલાની ચામુંડા, આવજે ખાંભલાની ચામુંડા, આવજે ખાંભલાની ચામુંડા. એ આટલું બોલ અને જુનાગઢની ટૂંક માથેથી હમળીનું રૂપ લઈ અને હું ચામુંડા ઉડું આવી અને એક ચાંચ મારું તારો ફાંસીનો માસડો તોડી નાખું તો ખાંભલાની
જય હો દેવ જય હો.
આ ચામુંડા. એ મારી ચામુંડના ચામુંડના ચામુંડના, એ મારી ચામુંડના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મારી ચામુંડની કોઈથી વાત નો થાય, બંધ કિસ્મતના તાળા ખુલ્લી જાય. મારી ચામુંડના ચામુંડના ચામુંડના, મારી ચામુંડના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું હા.
ઉમલ દે પરમાર કે માડી પાણામાં પથાર્યું. મા મા મા.